હા નિલેશભાઈ, શું કહેવાનું વરસ પાણી?
હા, બસ આવનારું ચોમાસું બે હજાર ચોવીસનું ખૂબ સારું ચોમાસું રહેશે અને પાછોતરા વરસાદથી ભરપૂર ચોમાસું રહેશે, એટલે ચોમાસું લાંબુ ચાલશે આવું મારું અનુમાન છે.
તમારું આમ તો હડમતિયાના વિસાવદર તાલુકા આવતો છે ને,
હા, વિસાવદર તાલુકાનું નાના હડમતિયા મારું ગામ છે.
તમારે શું કે ભાઈ ધીરુભાઈ વરસ પાણી?
વરસ પાણી તો સરસ જ છે અને મારે જે આ કંઈ આધાર છે, હું આગાહી કરું છું બદલી વાક્યો અને આકાશી ગર્ભ એના આધારે આગાહી કરું છું. તો આ વર્ષે તો કસ બહુ પાક્યા છે અને અખાત્રીજનો પવન છે, હોળીનો પવન છે, એ પણ બધું સાનુકૂળ જ છે.
અને મારા
એટલે વરસાદ અંદાજે સાઠ પંચાવનથી સાઠ ઇંચ જેવું થાય એવું ગણિત છે.
મારા અંદાજ પ્રમાણે એવું છે, દેશી પર્વ બરોબર બધા ઘણા પોઝિટિવ આવ્યા છે, બરોબર છે.
હા
એટલે વર્ષ તો સારા જવાની આશા જ છે.
હા
સાથે સાથે જે આધુનિક મોડલો છે ને એના પરી એના જે પ્રમાણો નક્કી કરે છે ને એ પ્રમાણો બધા પોઝિટિવ બતાવે. દાખલા તરીકે એનજીઓ છે, આઈઓડી છે, એવા જે આધુનિક મોડલો છે ને એ બધા પ્રમાણભૂત એ પોઝિટિવ આવ્યા છે.
હા
એટલે ખૂબ સારો વરસાદ અને જુલાઈમાં બધા વધારે પોઝિટિવ થાય, એટલે જુલાઈ વરસાદથી ભરપૂર રહેશે.
હા,
ધીરુભાઈ, ભડલી વાક્ય શું કહે છે તાજા?
હા બોલો. તાજામાં એટલે આજે ચોવીસ તારીખ છે, ચોવીસ પાંચ બે હજાર ચોવીસ.
એટલે આજે રોહિણી બેસી જતી છે.
આજે રોહિણી નક્ષત્ર બેસે છે.
હા
એટલે રોહિણી નક્ષત્રને લગતું જ એક બદલી વાક્ય છે કે પહેલું પદ પાણી હરે, બીજે બોતેરું, ત્રીજું પદ તૃણ હરે, ચતુર્થ પાણી અધકેરું.
હા હા હા.
એટલે પહેલું પદ જો પહેલા પદ એટલે પહેલા સાડા ત્રણ કે ચાર દિવસ જેવો થાય એક પાયાનો.
એક એક નક્ષત્રના ચાર ભાગ કરવાના.
હા હા ચાર પા પગ એમ પદ એમ.
હા, છેલ્લું છેલ્લો ભાગ વર્ષે તો વધારે સારું.
હા ના પેલા એટલે વિસ્તૃત કહી દઉં કે પહેલો જો પાણી હરે, પહેલામાં વરસાદ થાય તો પાણીની અછત થાય.
પેલા હમ
બીજો વર્ષે તો બોતેરું કાઢે, ત્રીજું પદ તૃણ હરે તો ઘાસનો નાશ થાય. પણ ચોથું જો વર્ષે તો ચોથું વર્ષે તો પાણી અધકેરું થાય એમ,
સુકાળ સુકાળ
આ ચોથે
સુકાળ થાય,
કરે, સુકાળ કરે,
સમુદ્ર જાય.
ચોથી સમંદર જાય રોહિણી એમ.
સમદર થાય તો.
સુકાળ કરે.
હા,
એટલે આ રીતે બદલી વાક્ય તો અનેક પ્રકારના છે અને દરેકના અલગ અલગ એના અર્થ છે એમ.
હમ હા, રોહિણી પછી મૃગશર આવે ને,
પછી
આ વૃક્ષરમાં જે છે કે વૃક્ષના બબે દિવસના એના, હા અને એના ના
ટૂંકમાં એમાં વાયર હોવું જોઈએ. ઉકાભાઈ શું કે તમારું શું મંતવ્ય?
પછી એની અંદર એ રોહિણી રોહિણી નક્ષત્રની એક કહેવત છે કે રોહિણી માયલી રોહિણી એક ઘડી દેખાય, ખપ્પર ભામે આ ખપ્પર માગે ભોગી ભાગીની ઘર ઘર ભિક્ષા ન અપાય. એટલે કે રોહિણી નક્ષત્ર જે દિવસે બેહે તે દિવસે રોહિણીનો દનિયા નક્ષત્ર રોહિણીનો કોઈ પણ જરા તરા ભાગ પણ હોય દૈનિક નક્ષત્રનો, તો ખરાબ ગણાય.
દૈનિક નક્ષત્રનો તો એ ખરાબ ગણાય એવું છે? આ વર્ષે આવે છે?
નથી આવતું, નથી આવતું.
હા, તો સારું ગણાય. હા હા. પછી
આ વર્ષે બધા ઝાઝા બદલી વાક્યો, પછી પ્રાકૃતિક સંકેતો છે, ખૂબ પોઝિટિવ જોવા મળી રહ્યા છે. એટલે એના ઉપરથી એવું કહી શકાય કે આવનારું ચોમાસું ખૂબ સારું રહે. અને તમે વડીલ શું કહેવા માંગો છો આવનારા ચોમાસા વિશે?
આ વર્ષે થોડાક દનિયા નબળા ગયા હતા, પણ સાથે કૃતિકા નક્ષત્રમાં માવઠું થઈ ગયું એટલે બહુ સારું ગણાય, એટલે એના દોષ બધા ટળી ગયા એવું કહેવાય છે. બરાબર ને નિલેશભાઈ, તમારું શું કહેવું?
હા હા, આગળ જે રેવતી, ભરણી અને અશ્વિની નક્ષત્રમાં જે માવઠા થયા હતા છૂટા છવાયા, જે એક ખરાબ સંકેત કહેવાય.
અશ્વિની
પણ કૃતિકા નક્ષત્રમાં માવઠું થઈ ગયું એટલે આગળના દોષ ધોવાઈ ગયેલા ગણાય છે.
અને વૃક્ષ નક્ષત્ર એ છે કે બે બે દિવસનો કે શરૂઆતના બે દિવસ દો મૂસા, દો કાતરા, દો ટીડા, દો પંખ.
જેથી
અમે આખું એને એક છે કે વૃક્ષ નક્ષત્રના શરૂઆતના બે દિવસ જો પવન વાય તો સારું ઋતુ માટે.
ટૂંકમાં નુકસાન બે ન હોય તો રોગચાળો વાળો.
હા, અને ન વાય તો રોકો. તો જો પવન ન હોય તો દો મૂસા, એટલે જો શરૂઆતના બે દિવસ પવન ન હોય તો ઉંદરનો ત્રાસ થાય. દો મૂસા દો કાતરા, કાતરા એટલે મોટા મોટા વાળા આપણે ટીડા હોય. દો મૂસા દો કાતરા દો ટીડા દો પંખ, તો બે પંખીવાળા પણ બે પાંખવાળા પંખીઓનો પણ ત્રાસ થાય ખેતી માટે. એટલે આ બધા દરેક નક્ષત્ર બદલી વાક્યો છે ને, એના અલગ અલગ દરેક દરેક દિવસના માટેના સંકેતો આપેલા છે.
દરેક મહિના માટે અલગ અલગ બદલી વાક્યો આપેલા.
દરેક નહીં, માનો કે દરેક જે હા હા આ આદ્રાનું છે, પુનર્વસુનું છે, પુષ્યનું છે, મઘાનું છે, દરેક નક્ષત્રના એના અલગ અલગ ભાષાંતરો કરેલા છે.
હા, એક પછી એક જોતું જવાનું, એક પછી એક જોતું. જેઠ મહિના અલગ હોય, પછી અષાઢ મહિના ચાલુ થાય.
અને મૂળ તો એ બધા રાજસ્થાની એવી ભાષાઓમાં છે, પણ પછી કોઈ અનુવાદ કરીને ગુજરાતી ભાષામાં પણ આપેલું છે.
ટૂંકમાં વરસાદ પાણી ખૂબ સારા અને પાક ઉતરવામાં થોડુંક મધ્યમ રહે, કારણ કે વધુ વરસાદ થવાથી, અતિવૃષ્ટિ થવાથી મોલ પાણીને
હા, બહુ સારા થાય આ વખતે.
હા
નુકસાન થાય, એટલે ચોમાસું પાક થોડાક નબળા રહીએ, ફેલ જવાની શક્યતા. પણ પાણીનો પ્રશ્ન હલ થઈ જાય એટલે શિયાળુ પાક ભરપૂર થાય અને વરસાદ એટલે ઉનાળા સુધી પાણી ટકશે.
હા હા.
ચાલો, રેડી.